એટલે હમણાં ફોન કરું તરત વારું પોલીસ હાથે બોલાવું ની ભીને કાલું. પેલા પોલીસ ને ફોન કરો.
હડ.
પેલી પોલીસ આવશે હું વેરા વ્યવહાર છે કે ટસકા છોડ્યા ટસકા બાપડા.
છે આવન હોન છોડ્યું.
બોલ, હું પોલીસ ને ફોન કરું.
હડ, આ કૂતરે કાઢ દે લે.
ટસકા છોડ્યા ગોદાની ભીને કાલું. બરાબર એની વાત તો મન છે ફરવાનો.
કેની સોડું લે, કેની સોડું હે?
મારે ની પોલીસ કોઈ મારું ટ્રેન ભેગા થઈ ગયો એ રાત કરો. અમે કોઈ છોડ્યા નહીં ટસકા. વિડીયો બનાવી ભૂને કાલું.
આ ચીએ માદર સોદું સોડું હે?
એ તો પણ લોહી જેટલા પડ્યું છે એટલા ખબર નહીં પડે ચેની છોડ્યું છે.
હા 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 હા.
લોહી પડ્યું છે કે?
પેશાબી ખૂન ચેવું આમ પેશાબ કરે તો એકલો દીવા જેવું ને.
ઓય, એની માને લંડ ઘાલું, જેને ખૂન ઉકળતું હોય તો અમાર હોમે પડો કો. હા, ઓન શકું તમારી માં સુદા સોડતા હશે ભૂસ મારી ના.
પગે ચલો ઘા પડ્યો બેટી છે. મારું કડિયું પાછું ના આટલું
કોળિયું યાર, આખું આખું કોળિયું ઉતરી ગયું એમ.
હા, તમારી માની લંડ ઘલાવા સોડી ભૂસ મારીને.
આખું આખું કડિયું સડેલું આવ્યો છે તરત મને તરત ખબર શું કરતી આવ્યો પણ
હા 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 હાલ સોડ.
આ આ ચલો ઘા છે.
હા, સોનું સોનું શું કેમ છોડતા હશે?
આ આ બે બે બંધ આ ઘા છે મોટી કોડી
બસ હવે હાલ ખાલી ટેકાનું છે, બંધ થવું જોઈએ ખાલી.
બે સોય પેલું ખૂબ લાગ્યું, આ તો પેલું ખૂબ
બંધ તો થયું. આસી નાસી ખાય શું ખાતો એમ તો લુહી બધે થોડું ઘણું ખેંચ બેચ તો નહીં આવે ને?
પણ બાકી થાય એટલે આ પેલા કાઢી પેલા કાઢ એટલો.
હા, પાર એ પાર. હા, કોઈ ખાઈ જતો હોય તો કોટ કરો પો આડો ને, કોઈ ખાઈ જાય તો કોટ આડો કરો પો. સોડો તો આ રંગી આવું.
આ તો નોર્મલ રહી ગયું છે, અડ્યું જ નહીં.
ભાઈ, દોરડું તમે ખાલી ખેંચ અને દોઢાને અંદર ખેંચવાનું, આમ ખેંચવાનું
હા.
આ તો એટલે પડ્યો તો કૂદીને એમના એટલે ઈ કોરા જાતા હતા.
ફેરી.
એક તો બ્લોક છે એટલે લસપાઈ ગયો હતો, નકર માટી લઈને હલવાઈ ના દઉં.
એક આવા ઘા પાડો ભાઈ, વાત
જીવે તો ભલે, મરે તો ભલે.
હમ.
લઈને આવડે પણ હા, આમ તાકાત છે હો.
અલ્યા, દોરડા લેવા ચો જ્યાં હે?
ના, પેલું નેચે જાય.
અલ્યા, દોરડું નહીં, દોરડો કટાનો જુએ હે.
એ રાજુ લાયો.
જાજુ કટાનો કટાનો
રાજુ, રાજુ, ફટાફટ તો આટી લઈને એક આવવાના.
કટાનો કટાનો. હા, એ આટી ચાલે.
આટી ચાલશે ને? એ આટી લેવા
ગોદડો હલવાનો એટલે ઘરે પડ્યો હતો.
એ એ રાજુ લેવા.
તો તારી એ તો ફૂટા થઈ જાય.
ફોન પડે તો.
હું તો બધું એને હાથે પીઠી આ છોડવાને સારું નહીં થાય. શું કેવું? હાથે પીઠી સારું નહીં થાય એનું. કેમેરા ચોખ્ખો દેખાય કે પછી? તો નિશાન આલો.
અરે આ શરીર ઉપર આજુ એક જ
હા, મને ગળા ભેળો આપણે કેટલા ઘા માર્યા.
માદરમ સોદરમ ચિયો સોડીન ચો.
હાથે પીઠી હે.